આંતરરાજ્ય પત્રકાર પરિષદમાં એક હજારથી વધારે પત્રકાર મિત્રોનું સન્માન કરવામાં આવ્યું. વર્કશોપમાં અતિથિ વિદ્વાન વક્તાઓએ મહત્વનું માર્ગદર્શન આપ્યું હતું. પત્રકાર સમુદાયના કલ્યાણને સમર્પિત સંસ્થા એસોસિયેશન ઓફ ઇન્ડિયન જર્નાલિસ્ટ દ્વારા આયોજિત આંતરરાજ્ય પત્રકાર પરિષદમાં વિવિધ રાજ્યોના લગભગ એક હજારથી વધારે પ્રતિષ્ઠિત પત્રકાર મિત્રોએ ભાગ લીધો હતો, જેમાં એઆઈજેના રાષ્ટ્રીય અધ્યક્ષ વિક્રમ સેનાના માર્ગદર્શન હેઠળ તમામ સાથીઓને દેશભરના વિવિધ અધિકારીઓ દ્વારા બેજ, માળા, ચંદ્રકો, સ્મૃતિચિહ્નો અને પ્રમાણપત્રોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત હાજર રહેલા તમામ મિત્રોને એક લાખ રૂપિયાની ગ્રુપ વીમા પોલિસી સાથે સુરક્ષિત કરવામાં આવ્યા છે. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહેમાનોએ મા શારદાના ચિત્રને પ્રાર્થના કરીને દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરી હતી. જ્યારે વિવિધ પ્રતિષ્ઠિત હોસ્પિટલો અને યુનિવર્સિટીઓ સાથે કરાર છે, એના પરિણામે કલમકારો અને તેમના પરિવાર માટે આરોગ્ય સુવિધાઓ, ઉચ્ચ શિક્ષણમાં શિષ્યવૃત્તિ સહિત અનેક કાર્યક્રમના આયોજન કરવામાં આવ્યું. વર્કશોપના રૂપમાં આ કાર્યક્રમને પ્રોત્સાહન આપતા મુખ્ય વક્તા અને ઘણા સ્ટિંગ ઓપરેશન્સ માટે પ્રખ્યાત શ્રી પુષ્પેન્દ્ર વૈદ્યજી, ઝી ન્યૂઝના વરિષ્ઠ સંવાદદાતાએ જણાવ્યું કે આજના સંદર્ભમાં સોશિયલ મીડિયા પત્રકારોની વિપુલતાને કારણે ત્યાં છે. પત્રકારત્વ ક્ષેત્રે થોડો ઘટાડો થયો છે, જે પત્રકારત્વ માટે ખાટો બની ગયો છે. હવે ચિંતન કરવાનો સમય છે. હાલમાં સમાજના દરેક ક્ષેત્રમાં બજારવાદનો પ્રભાવ જોવા મળ્યો છે. આ સાથે જ પત્રકારત્વના ક્ષેત્ર અને સંસ્થામાં પણ બજારવાદનો દબદબો છે. આવી સ્થિતિમાં નાના શહેરો અને ગામડાઓમાં પાયાના સ્તરે કામ કરતા પત્રકારો માટે પોતાનું સ્થાન બનાવવાનું થોડું મુશ્કેલ છે, પરંતુ તેના માધ્યમથી પોતાની ઓળખ ઊભી કરવી, મૌલિક લખાણો તેઓ એક મોટી સફળતા બની શકે છે. ઘણા મિત્રો ટોચ પર પહોંચી રહ્યા છે, જો કે આ માટે પણ સતત સંઘર્ષની જરૂર છે. કાર્યવાહક પ્રમુખ એમ એસ શેખ અને કિરણ ગોગોઈ, પ્રદેશ પ્રમુખ કિશોર દગડી, યુવા એકમેકના પ્રમુખ ઉમેશ ચૌહાણ, મહિલા પાંખના અધ્યક્ષ પલ્લવી પ્રકાશર, લીગલ વિંગના કૈલાશ પઠારે, ઉપપ્રમુખ બંધુ જિજ્ઞેશ શાહ, રાજેન્દ્ર અગ્રવાલ, રશીદ શેખ, મુકેશ શ્રીવાસ્તવ, નિલેશ માનપુરુષ, રાજેન્દ્ર અગ્રવાલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મિતેશ્વરાનંદજી, સુભાષ પાંડે, રાજેશ નાહર, રણજીત ઠાકુર, રશ્મિકાંત પટેલ, સુરેશ દેવરા, ધર્મેન્દ્ર અગ્નિહોત્રી, કાંતિ ગર્ગ, પ્રદીપ અગલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ ભવ્ય કાર્યક્રમમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર અને આસામ સહિત મધ્યપ્રદેશના ઘણા પ્રતિષ્ઠિત એઆઈજે સાથીદારો ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય સંમેલનમાં અલીરાજપુરના જિલ્લા એકમના પ્રમુખ ફિરોજ પઠાણ અને યુવા એકમના પ્રમુખ આશીષ વાણાણીએ જિલ્લા કારોબારીના નિમણૂક પત્રો એનાયત કર્યા હતા. રાજ્ય સંયોજક સલીમ શેરાની અને રાષ્ટ્રીય કવિ દિનેશ ભારતી અને નિસારભાઈ દ્વારા આ કાર્યક્રમનું શાનદાર સંકલન કરવામાં આવ્યું હતું. શાહનવાઝ શેખે કાર્યક્રમ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. અંતે તમામ લોકોના રસના ભોજન સમારંભ સાથે કાર્યક્રમની સમાપ્તિની જાહેરાત કરવામાં આવી હતી. આંતરરાજ્ય પત્રકાર પરિષદમાં એક હજાર પત્રકાર મિત્રોનું સન્માન કરવામાં આવ્યું હતું. વર્કશોપમાં અતિથિ વિદ્વાન વક્તાઓએ મહત્વનું માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમને પૂર્ણવિરામ કરવામાં આવ્યો.